ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર Hyundai કંપનીની Verna ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો સેકન્ડ ઓનર છે, મોડલ 2009-10નું છે. ડીઝલ એન્જિનની અંદર ગાડી તમને જોવા મળી જશે. એકદમ સારી એવી કન્ડિશન છે અને ટીપટોપ કન્ડિશનમાં તમને આ ગાડી જોવા મળી જવાની છે. એકદમ સાચવેલી ગાડી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. Hyundai કંપનીની Verna car, આ Verna car વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2009-10નું મોડલ છે. ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત ને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને Verna ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી એમને ગાડી ગમે તો તે પણ લઈ શકે. આ Verna ગાડી મિત્રો તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. ગાડીની અંદર મિત્રો વીમો ચાલુ છે, એન્જિન પાવરફુલ છે અને ગાડીની અંદર મિત્રો એસી પાવરફુલ છે. આ Verna ગાડી મિત્રો તમને પાવર સ્ટીરિંગ અને પાવર વિન્ડોમાં જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો એલઈડી એન્ડ્રોઇડ સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ સાથે છે. મિત્રો, રિવર્સ કેમેરા સિસ્ટમ ચાલુ છે. સીટ કવર નવા છે અને ગાડીના ટાયર બધા સારા છે. ગાડીમાં મિત્રો એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો, તમારો WhatsApp number screen પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. એકદમ મિત્રો ટીપટોપ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે અને એકદમ મિત્રો સાચવેલી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 1,50,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. હા મિત્રો, આ ગાડીની કિંમત એ પણ મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. 1,50,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ Verna ગાડી તમને ધોરાજીની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી સ્ક્રીન પર મૂકવામાં આવી છે. છતાં પણ તમને માહિતીમાં કાંઈ પણ ન સમજાય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિક સાથે વાત કરી તમે વધારે માહિતી મંગાવી શકો છો.